તો બાપા આમાંથી હવે આપણે નીકળવી તો વધારે સારું. માતાજી નિવદ જ માગે, બીજું કંઈ નથી માગતી. વાણિયાના, બ્રાહ્મણના, પટલિયાના, દરબારોના, લુહાણાના બધાના છોકરા વગર ફોળો ભરે બાપુ અમેરિકા અને રશિયા અને મસ્કત ને ઓસ્ટ્રેલિયાના બધે પહોંચી જાય, એમને કંઈ નડતું નથી. અને જો તમને કંઈ નડતું હોય તો માતાજી જેટલું નડે એટલું મારી માથે નાખજો. તમ તારે ભલું કરે માતાજી. હવની માતાજી છે. માં કોઈ દિવસ કોઈની ઉપર મીઠી નજર રાખે, માં કોઈની ઉપર દ્રષ્ટિ ખરાબ રાખતી નથી. અને આમાંથી આપણે નીકળી જઈએ તો આ મોંઘવારીના અંતે આપણે બધા ભેગા થઈ અને એક જ તોલાનું હોનાનું ભૂંગી જેવી છે, તો એની કરતાં એ દીકરીને એક તોલું હોનું આપો અથવા ચાંદી આપો તો એનું જીવનનું ફાથું થાય છે. એટલે એટલા માટે આપ સૌને મારી વિનંતી છે કે થોડું કડવું હશે. આપણા બાપ દાદાઓ કે જેને આ વિસ્તારની અંદર વર્ષો સુધી શાસન કર્યું અને એ કહેતા ગયા કે પેટા પાટા બાંધી અને તમારા બાળકોને ભણાવજો, એવા દા કરમસિંહભાઈ અને સવસીભાઈ મકવાણાએ હજારો નહીં લાખો છોકરા ભણાવી અને આ બધાને નોકરીએ લગાડ્યા. તમારી નજર સામેનો જીવતો જાગતો આ દાખલો છે. એટલે એટલા માટે આપ સૌને મારી વિનંતી છે કે હવે આ સમાજ કંઈ પસાર નથી, માત્ર ને માત્ર વ્યસન અને ફેશન આ બેમાંથી જો બહાર નીકળી જવી તો આપણે એકદમ ધનાઢ્ય છીએ, કોઈ ચિંતા જ નથી. વ્યસન ને ફેશન મુક્તિ કરજો. ઘણા આગેવાનો, અમે તો વર્ષોથી 30 વર્ષથી આનું આજ કામ કરીએ છીએ અને આનું આજ કહીએ છીએ, હવે એટલે પહોંચ્યા છીએ. એટલે બહેનો માતાઓ દુઃખ લાગ્યું હોય તો માફ કરજો, પણ આમાં થોડોક સુધારો કરજો. કારણ કે મારે પણ બે દીકરી હતી લાભુગીરી બાપુ, પણ મારી ઘરવાળીને મેં સ્પષ્ટ કહી દીધું કે 10 જણાને 11મો ડ્રાઈવર, જવું હોય તો જાઓ, નકર બામણને કહીએ નિવેદ આપી આવશે. દીકરીને તું કે ઈ આપું, બે એક તોલું હોનું કહેતો હોય ભલે ને, પાંચ કહેતો હોય ભલે ને, તું જે કહે ઈ. પણ આમાં આપણે પડવું નથી. એમ તમે વિચાર કરો કે પ્રેમજીભાઈ વડલાણી એક 100 ગામનું બંધારણ કરીને જતા રહ્યા અને આજની તારીખમાં એ બંધારણ તોડે ને તો લાભુગીરી બાપુ બ્રહ્મ હત્યાનું પાપ છે. ગામે ગામ, નહીતર એટલા ગામની સાણંદ તાલુકાની, બાવળા તાલુકાની ઘણી બધી જમીન વેચાઈ ગઈ હોત. પણ પ્રેમજીભાઈએ કીધું કે નહીં, ગામ સમૂહ લગ્ન આયોજન એટલે ગામ સમૂહ લગ્ન, દરેકની દીકરી છે હવના ઘેર પરણાઈ દે. પંઠો સાહેબ એક આજની તારીખમાં મોટો ચમરબંધ હોય તોય તે ઘરે સ્વતંત્ર લગ્ન નથી કરી શકતો, નહીતર એનો ધારે સમાજ દંડ કરે છે. એટલા માટે એ લોકો બચી ગયા કે જે જમીનના ભાવ 5-7 હજાર રૂપિયા વીઘાના હતા એ સાહેબ અત્યારે કરોડો રૂપિયા વીઘો થઈ જાય, પણ બચી જાય ત્યારે ને. એટલે એટલા માટે આપ સૌને મારી વિનંતી છે કે દુઃખ લાગ્યું હોય તો માફ કરજો. અને આ 24એ 24 નવ દંપતીઓ છે એ તમે અને તમારા મા બાપ અને તમારા સાસુ સસરાને માવતર તરીકે માનજો અને એમનું સન્માન અને બહુમાન કરજો. આટલું જ કહેવા આવ્યો છું, વધારે વિશેષ કહેવું જો માફ કરજો. વંદે માતરમ, ભારત માતા કી જય.